વારસાઈ માઇનોર હોય ત્યાં સુધી ચડાવવી નહીં, નકર આગળ જતા ભવિષ્યમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. હવે સરનામું બધાનું એક સરખું હોય તો એક સરખું લખો, છોકરા જુદા જુદા રહેતા હોય તો સરનામાનું પરિશિષ્ટ અહીંયા એફિડેવિટ છે એટલે હારે ને હારે જગ્યા રાખી અને ઉમેરી દેજો. તો આ ડ્રાફ્ટ ફેરવી નાખજો, એટલી જગ્યા વધારી દેજો, લીટીઓ વધારીને મોટી કરી નાખજો લીટી, બરાબર છે? અને એમાં જેટલા આવતા હોય એટલા, કોઈ એમ કે કાંઈ પાંચ લીટી લખી છે, પચીસ હોય તો તમારે પચીસ કરી નાખજો, હોય ને એટલા બધા છોકરા ન હોય, બે ચાર પાંચ છ આઠ હોય એટલા લખી નાખજો, કારણ કે સીધી લીટી વાળા જ છે, આડી લીટીના જ્યાં ચડાવતા નથી. હવે ત્યાર પછી એમાંથી એક સંતાન ગુજરી ગયો છે, ત્રણ નંબર વાળો ગુજરી ગયો છે, તો હવે નીચે ચડાવવા પડશે ને એના સીધી લીટીના ફરજિયાત, બરોબર છે? તો અહીં ત્રણ નંબર કરી અને જેનું નામ છે એ ખાલી જગ્યાના વારસદારો અને એની મરણ તારીખ અહીંયા લખવી પડશે તમારે કે આ વારસદાર ગુજરી ગયા. હવે એના જેટલા હોય એટલા નીચે ચડાવો. આવા બે ભાઈ ગુજરી ગયા હોય તો આવું બીજું બોક્સ આવશે, અને એકય નહીં હોય તો કાઢી નાખજો, તો આ બોક્સ ચિતરવાની જરૂર નથી.
હમ નથી.
ઉપર મુજબના ખાલી જગ્યાથી ખાલી જગ્યા એના નંબર લખવાના છે. ઉપર નંબર એક થી ચાર, સમજાઈ ગયું છે? ઉપલા ખાનામાં લખ્યા છે ને એક થી છ, જેનું જેટલું યોગદાન હોય એક થી આઠ, બરોબર છે?
હમ
એ અહીંયા લખી નાખજો. મારા સીધી લીટીના વારસદારો છીએ અથવા તો અમે એના સીધી લીટીના વારસદારો છીએ.
છીએ.
હયાતીમાં હક હોય તો શું થાય? મારા સીધી લીટીના, નહીતર તેના.
અમાર.
અમો સીધી લીટીના વારસદાર છીએ. આ સિવાયના અન્ય કોઈ વારસદારો નથી. આમ છતાં કોઈ વારસદાર સાબિત થશે તો નોંધ રદ થવાને પાત્ર થશે. મેં પહેલા જ કહી દીધું ને, કોઈ છુપાવતા નહીં, નકર આ નોંધનો કોઈ મતલબ નથી થવાને પાત્ર. અને હું ગુનેગાર થઈશ ઠરીશ અને ગુના જે ગુનો પોલીસ ફરિયાદને પાત્ર થશે એની મને જાણ છે. ગંભીરતા ક્યારે શીખવાડી છે તમને સરકારે કે આની આ ગંભીરતા છે. આ સાથે મારા આઈડી પ્રૂફ અને ફોટો સામેલ છે અરજદાર. અને આ બધાના નામ ખોટા ન પડે ને એટલે આધાર કાર્ડ જોડજો, જેથી કરીને નામમાં કોઈ મિસ્ટેક આવે નહીં. એ જ રે પ્રમાણે રેવન્યુ રેકોર્ડ ચડે. આંબો બની જાય એટલે ખાસ આ એફિડેવિટનો આંબો એફિડેવિટ બની જાય ને એટલે આંબો બનાવતા પહેલા ખાસ જોજો કે આધાર કાર્ડ મુજબ નામમાં ટાઈપિંગ મિસ્ટેક નથી આવીને, દેસાઈનું દેસાણી થઈ ગયું હોય ને આમ, તો સુધારી નાખજો. સ્ટેમ્પ પેપર કાઢી અને ફરીવાર આ બધા કાગળ ચડાવજો, એમાં હાથથી બોલપેનથી સુધારતા નહીં બને ત્યાં સુધી. અને સુધાર્યું તો ત્યાં કાઉન્ટરમાં સહી કરજો, બને ત્યાં સુધી એવું પડવું નહીં. પછી આની વ્યવસ્થિત કોપી કરી અરજી કરી એ જોડી દેજો. તલાટી જ્યારે આંબો બનાવે ને ત્યારે આંબામાં ન્યા ન્યા તપાસ કરીને જોજો, ન્યા ન્યા ભૂલ હોય તેને પાછું દેજો, તરત તલાટી ફાડી નાખશે અને બીજું લખી દે. પણ છ સહી નકલ કર્યા પછી એની ચોટલી ન ખેંચતા, રમણીકભાઈની ખેંચો છે એમ કે હવે આમાં ભૂલ છે, તો ઓલો કે હવે કાંઈ લાવજે, પછી કાલે ટેબલ ઉપર નહીં હોય. રમણીભાઈની ચોટલી મફત ખેંચી શકો છો. અધિકારીને હેરાન કરશો તો તમે હેરાન થશો. એમ નહીં કહેવાનું કે આ તારી ભૂલ રહી ગઈ એમ.
માણસ માત્રની ભૂલ થઈ શકે. ભૂલ જોવાની જવાબદારી કોની છે? તમારી છે. તમારી હાથ પેઢીના નામ એને યાદ નથી, બરોબર છે? ડાયાભાઈ કે ડાયાલાલ કરવું હોય તો ન્યા જ કરી લેવાનું છે, અને એ જે છે એ પ્રમાણે છે કે નહીં જોવાની જવાબદારી પણ તમારી છે. આ પ્રમાણે ફાઇનલ આંબો કર્યા પછી અરજી ક્યાં કરવાની છે? મામલતદાર કચેરીમાં. આ થયું આંબાની કમ્પ્લીટ પ્રક્રિયા મેં તમને શીખવાડી. યુટ્યુબની જઈ અને આની પછીની પ્રક્રિયા જેને સાંભળવી હોય એને ક્રમશઃ બીજો વીડિયો છે એ જોઈ લેવો. રમણીકભાઈ કોટડીયા લખજો યુટ્યુબની અંદર જઈને, એટલે નેક્સ્ટ પ્રક્રિયા શું છે એ તમને ખબર પડી જશે. ખેડૂત મિત્રો એકી સાથે લાંબી વાગત ન સમજી શકે માટે આટલે ટૂંકા ટૂંકા આપણે સ્ટેપમાં સમજાવીએ છીએ. એક એક પ્રક્રિયા એક એક સ્ટેપમાં આપણે પૂરી કરીએ છીએ.